એનસીસી ગ્રુપ જામનગરના આર્મી તથા નેવીના પાંચસો ચોરાણું કેડેટ્સ માંડવી ખાતે રાજ્યકક્ષાના સંયુક્ત વાર્ષિક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. છત્રીસ ગુજરાત બટાલિયન એનસીસી ભુજ દ્વારા આયોજિત પેરાસેલિંગ તાલીમમાં ભાગ લઈ રહ્યા છે. કેડેટ્સમાં નેતૃત્વ, ટીમ વર્ક, શારીરિક તંદુરસ્તી અને માનસિક સ્થિતિસ્થાપકતાને પ્રોત્સાહન આપવાના ભાગરૂપે તાલીમનું આયોજન કરાયું છે. ટ્રેનર્સની નિષ્ણાત દેખરેખ હેઠળ કેડેટ્સને પેરાસેલિંગના મૂળભૂત સિદ્ધાંતોનો પરિચય કરાવવામાં આવી રહ્યો છે, જેમાં સલામતીના પગલાં, પેરાસેલિંગના સાધનોનું સંચાલન અને હવાઈ નેવિગેશનનો સમાવેશ થાય છે. સાહસિક અનુભવે કેડેટ્સને ડરને દૂર કરવા, તેમની મર્યાદાઓનું પરીક્ષણ કરવા અને માંડવીના દરિયા કિનારા ઉપર ઉડાન ભરી આત્મવિશ્વાસ વધારવાની અમૂલ્ય તકો આપી છે. પેરાસેલિંગ તાલીમ રોમાંચક અને લાભદાયી અનુભવ સાબિત થઈ રહ્યો છે, જેનાથી કેડેટ્સના આત્મવિશ્વાસ, હિંમત અને અનુકૂલન ક્ષમતા નોંધપાત્ર વધી છે. આવી સાહસિક પ્રવૃત્તિઓ એનસીસી તાલીમનો એક વિભિન્ન ભાગ છે, જેનો ઉદ્દેશ્ય લશ્કરી અને નાગરિક જીવન બંને માટે જરૂરી આત્મનિર્ભરતા, શિસ્ત અને નેતૃત્વના ગુણોને પ્રોત્સાહન આપવાનો છે. જામનગર એનસીસી ગ્રુપ હેડક્વાર્ટર્સના ગ્રુપ કમાન્ડર બ્રિગેડિયર પી શશીએ જણાવ્યું હતું કે યુવા કેડેટ્સે અસાધારણ હિંમત અને શિસ્તનું પ્રદર્શન કર્યું છે. પેરાસેલિંગ એ માત્ર એક સાહસિક રમત નથી, પરંતુ નેતૃત્વ, નિર્ણય લેવાની ક્ષમતા અને ભયને દૂર કરવા માટે પ્લેટફોર્મ છે. કેડેટ્સના સર્વાંગી વિકાસ સુનિશ્ચિત કરવા માટે એનસીસી આવી રોમાંચક તકો ઉપલબ્ધ કરાવવા પ્રતિબદ્ધ છે. બ્રિગેડિયર પી શશીએ કેમ્પમાં પરેડ નિરીક્ષણ કરી ગાર્ડ ઓફ ઓનરની સલામી ઝીલી હતી. વિવિધ ક્ષેત્રમાં સિદ્ધિ મેળવનાર કેડેટ્સને મેડલ્સથી સન્માનિત કરાયા હતા. પેરાસેલિંગમાં ત્રીસ વર્ષનો બહોળો અનુભવ ધરાવનાર ભારતીય વાયુસેનાના વરિષ્ઠ અધિકારી ગ્રુપ કેપ્ટન એન એસ શોકીનના નિષ્ણાત માર્ગદર્શન હેઠળ કેમ્પમાં કેડેટ્સ પેરાસેલિંગની રોમાંચક તાલીમ લઈ રહ્યા છે. કેમ્પમાં યુદ્ધ દરમિયાન માહિતીનું આદાન પ્રદાન, ડ્રોનનું લોકેશન સ્પોટિંગ, ઓપરેટિંગ, દેશની સુરક્ષા જાળવવા સચેત નાગરિક તરીકેની ફરજો, નાગરિક સંરક્ષણ, પ્રાથમિક સારવાર વગેરેની ખૂબ ઉપયોગી તાલીમ પણ કેડેટ્સને આપવામાં આવી રહી છે. ભુજના કમાન્ડિંગ ઓફિસર કર્નલ વિકાસ પ્રભાકરના માર્ગદર્શનમાં એનસીસી ઓફિસર્સ તથા પીઆઈ સ્ટાફ જહેમત ઉઠાવી રહ્યા છે.